12.
હાલો, આનું કયો.
હાલો, આનો મૂકો. તમે મોય રહ્યો આમાં. લાલ કોને ખબર છે?
2000 2 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50 50 60 5 70 75 80 90 15 2100 5 10 20 25 30 35 40 45 50 50 60 5 70 80 90 2200 2200 ને 5 10 20 25 30 35 40 2240 રૂપિયા 22 40 ખોડિયાર.
ખોડિયારમાં.
આના 2800 રૂપિયા, 2800, 2800. જો ભાઈ.
કિતર બાબાને બતાવો.
2800.
હાલે નથી એમ લે. એનું નથી, ઓલાનું છે.
2200 નહીં પણ 2400 રૂપિયા, 2400 રૂપિયા પકાય છે. 2400, 2400, 2400 ને 5 10 20 25 30 35 40 45 50 50 60 5 70 75 80 90 15 2500 5 10 20 25 30 35 40 45 50 2550 રૂપિયા, 25 50 ખોડિયાર.
થોડુંક આપો. હાલો હાલો બાબા, હાલો હાલો, હાલો.
પીળા અલગ કાઢી નાખ્યા મેં, એટલે આમાંથી નાખ્યા.
આમાંથી ખોડિયાર.
હા.
એને કરતા સારું હતું ને તે.
16માં 1.
1800 રૂપિયા, 1800, 1800 રૂપિયા એક વાર, 1800 રૂપિયા બે વાર, 1800 ને 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40 45 50 55, 1855 રૂપિયા, 1855, 1855, 56. હજી તમારા નથી.
56 વાળાને ગોતી લો.
1856, 57, 57, 58, 59, 60, 1 78, 80, 1880 રૂપિયા, 1880, 1880.
સારું કર્યું, સારું સારું કર્યું.
બે ચાલતા હતા, તમે ના પાડ્યા વગર નીકળ્યા હરેશભાઈ. 1880 પછી તમે આપો ભાઈ. આ બે મને કેવું જ જોવે ને કે હું નથી હવે. મારો હાથે ઠેઠો ત્યાં આમ હતો ભાઈ. 1400 રૂપિયા, 1400 પાકા છે, 1400.
પાકા પાકા મારા.
1400 ને 5 10 15 20 25 30 35 40 45 50 50 60 5 70 75 80 15 1500, 1505, 1505 રૂપિયા. 10 11 12 13 15 18 20 22 25 30 35 36, 1536, 37 38 39 40 41, 1541 રૂપિયા. હર્ષ.
18માં 2.
1800, 1800, 50, 50, 1851, 18 51 52 53 54 55 56 56 56, 1856 રૂપિયા.
બોલો બોલો સાહેબ. સાહેબ, એક રૂપિયા પૂછો.
18 57, 1857 છે, 57 58 59 60 60 61 70 71 72 73 75 75 75 76 78 80 91 90 91 91 1902, 1902 રૂપિયા એક વાર બેન, 1902,
પેલા હતા હારું લઈ જવો.
આવાજો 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 આવાજો.
1902 રૂપિયા.
જોવા દેજો.
1400 ને 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40 45 50 50 60 5 70 75 80 90 1500, 1500 ને 5 10 20 25 30 35 40 45 50, 1550 રૂપિયા. 15 51 52 53 55 58, 58 રૂપિયા, 15 58. લખો એમાં છે કે ન્યૂઝ છે કે એ ભાઈ
20માં 1.
છે એક 2 11 11.
તું અહીં અમારી યાર્ડ તો ખરાબ ન લખતો હો પાછો. તેથી ખરાબ લખ્યું છું.
હા.
ઓલા ડુંગળીમાં.
2500, 2800, 30, 35, 40, 45, 50, 50, 60, 5, 70, 70, 2900
વાણીએ ગોળ સોંપતો ઈ. તમે જે નક્કી કરીને જે કરવું હોય, આપણે અહીંયાથી 5 વાગે નીકળીએ એટલે યાદ ને આટો મરે જો જુઓ.
3140 રૂપિયા, 3140 એના નથી. 3145, 3145 કાપડિયા. 1400 રૂપિયા, 1400 રૂપિયા પાકા છે. 1400, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 5, 70, 75, 80, 1500, 1500 ને 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 1560 રૂપિયા. આના પડખે પડખે 1560. હજી એક આવે ને દાદાભાઈ.
એટલે પકાવ.
તને 500 મળે એટલામાં. હા, બધા
છેલ્લું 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 1550 તમારા નથી. બોલો 1550. 51, 51 રૂપિયા, 15 51 રૂપિયા. હજી એક આવે સામે નાનું એવું.
સારું છે, ઓલું ગાડી પછી
2805, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 5, 70, 75, 80, 15, 2900, 2905, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 5, 70, 75, 80, 15, 3000, 3000, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 3050. ખોડિયાર 3050. બોલો
આ તો હલ્ડિંગ છે, હલ્ડિંગ છે.
1500 રૂપિયા પાકા છે. 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 5, 70, 1570, 1570 ખોડિયાર.
25માં 1.
1600, 1600, 1600 રૂપિયા પાકા છે.
કાકા
1600, 1600 ને 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13. હા, 1650, 1650 રૂપિયા.
બે નાખી લો, પછી મને છેલ્લે પૂછજો.
1651, 52, 53, 50, 56, 98, 59, 60, 5, 70, 75, 1700, 1700, 1701, 1701 રૂપિયા થયો.
1700 ઠોકો ને તું છો તારા છે 1700.
1701 થયો. તમારા નથી બોલો. 1701 રૂપિયા એક વાર બે, 1701, 1701 લખો એમાં મહેશ. આના 1625, 25, 1625 રૂપિયા. બરોબર પાકા 25 હોય ના, 25 રૂપિયા થઈ ગયા તમે છૂટા. 1625, 25 રૂપિયા એક વાર, 25 રૂપિયા બે વાર, 1625 રૂપિયા. એમ કે 25 એનાય
પીઠે પીઠ માંગણી માંગણી.
આ તારા છે મહેશ વાળા તમારા પેન્ડિંગ છે.
25, 1625,
હવે છે તારે હોકલ આમ આગળ છે ને હાલે તાર
હા, એવું છે, લઈ લે.
25 રૂપિયા પાકા છે.
સાગર ને દઈ દે,
1625, આમાંય 1625, એમ કે
સાગર ને દઈ દે.
25 રૂપિયા પાકા છે.
50 રૂપિયા કયો છે? 50.
1725, 1800,
1800 કયો ને સાહેબ,
પાંચે એક કયો.
1800 ને 51
25 ઠોકો.
51 હતા ને 51 એક હતા ને 51.
18 51 75
આ તારા ને આ તારા 75 કરો.
હા તના તના 81.
81
એ મારા બાસી જાવ ચાલો.
82 85 1900
1900 કયો એના બે કટ્ટાના.
હા બસ લ્યો, કેતો તો બાસી લખો માયના નહીં.
1900 1900 રૂપિયા એક વાર બે 1901 1901 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20
લ્યો હવે આ તા તમારા ભાઈ.
આ તો મુકતા નહીં હો.
22 25 1925. હા, 1926 રૂપિયા.
બે નહીં ને એક જ છે ને. એ એને હજી ખોટો
3200 રૂપિયા કાળા તલ 3200 ને 5 20 25 30 35 40 45 50 50 60 5 70 75 80 3300 3300 ને 5 10 15 20 25 30 35 40 45 50 50 60 5 70 75 3400 3400 ને 5 10 25 30 35 40 45 50 50 60 5 70 75 80 3500 3500 રૂપિયા 3500 3500.
બસ એમ.
1650 1650 પાકા છે.
કરો કાકા,
1650
કરો કાકા.
1650 પાકા છે. 1650
બરફી બરફી
51 52 53 55 56 58 59 60 1700 2 3 4 5 6 8 10 12 13 15 18 20 22 25 30 35 40 45 50 17 51 52 53 55 58 59 60 5 60
1700 કયો.
ભાવે એનો થાય તમારે.
68 1768 17 68 બોર્ડ.
1800. હા એ તો 1800.
ઓગણીમાં લખી નાખ ને ભાઈ.
હા મારી લ્યો,
બધા મોટિયા ખુલ્લા.
મારી લ્યો, મારી લ્યો.
બિંદાસ કયો 1800 રૂપિયા.
એના આના 50 રૂપિયા કયો.
1855 1855 1871 લેવો માં લેવો.
ગીલા તને 70, ગીલા તને 75. અરે 1900 પૂરામાં લેવું.
1911 19 12 13 15 18 20
હવે તમારા ભાઈ
હું આપો હતા.
1920 રૂપિયા એક વાર બે 19 20 1920 રૂપિયા. 19 20 21 22 23 24 25 26 28 1928 રૂપિયા 19 28.
આ માણસ તો છો.
50 50 52 53 54 50 56 58 59 60 5 70 75 80 15 1600 1600 રૂપિયા 1600 રૂપિયા.
હાલો સદભાવના લેન દેન
એ તો ભાઈ જરીક આગો તો હાલ. તારું કઈ છે લેવાનું છે? નદીમ પાસે બીટ કઢાવો.
મૂકી જો ને 1861 મૂકી દો.
1861 70
એટલે એકઠમાં આવી જવાના તને.
70 18 71 72 81 1900 1905 5 થયા.
71 81. આ ત્રણ ત્રણ છે મારા. પાંચ વાળા
1905 રૂપિયા એક વાર બે 1905 1905 1905 રૂપિયા હાથે ટેડે 15 50 થઈ ગયા 1550 50 1 60 60 61 62 63 64 5 64 રૂપિયા 1664 1664 60 એમ કે 64.
તારી પાસે રાખ. પછી માં નાખો પણ 60 કયો.
લાલભાઈ હાલ છે તમારે?
16 64 વાળો.
1750, 1750 રૂપિયા પાકા છે. 1750.
વેસાઈ જાય પછી.
51, 52, 53, 55, 58, 59, 60, 65, 70, 75, 80, 95, 1800, 1800 રૂપિયા, 1800, 1801, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 30, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 18, 51, 52, 53, 54, 50, 56, 1856, 1856,
સાહેબ છે.
સાહેબ ને હાથ કરો તમ તારે.
60 રૂપિયા. હાલો, 18 60. હર્ષ લખો ભાઈ, હર્ષ.
છત્રીમાં 10.
11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 65, 70, 75, 80, 80, 80, 1700, 1700 રૂપિયા, 1700 રૂપિયા છે.
17 કયો?
21, 22, 23, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 1700 ને 65, 66, 68, 70, 71, 72, 73, 73 રૂપિયા, 17 73 એમ કે.